Gujaratમાં કોંગ્રેસે અત્યારથી જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અને 2027ની વિધાનસભાની ચૂંટણીઓની તૈયારીઓ શરૂ કરી દીધી હોય તેવું લાગી રહ્યું છે. લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીની ગુજરાત મુલાકાતમાં નોંધપાત્ર વધારો થયો છે. એકલા 2025ના વર્ષમાં તેઓ પાંચમી વાર ગુજરાતની મુલાકાત લઈ ચૂક્યા છે. તો આવો જાણીએ ગુજરાતમાં કોંગ્રેસની રણનીતિ વિશે વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ.
आपको गुजरात में हराएंगे इस बार। आप लिख के ले लो, लिख के ले लो, आपको ऑपोजिशन इंडिया गठबंधन गुजरात में हराने जा रहा है।
આ સાંભળ્યા તમે લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીને. લોકસભા 2024ની ચૂંટણીઓમાં કોંગ્રેસ પક્ષને સમગ્ર દેશમાં 99 સીટો મળી, જ્યારે સત્તાધારી ભારતીય જનતા પક્ષને 240 સીટો મળી હતી. ત્યારે કોંગ્રેસ પક્ષમાં ઉત્સાહનો માહોલ છે. હવે જ્યારે લોકસભા 2024ની ચૂંટણીઓ પછી 18મી લોકસભાના પહેલા સત્રમાં રાહુલ ગાંધીએ ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ આપી હતી કે ઇન્ડી અલાયન્સ ગુજરાતમાં આવનારી 2027ની વિધાનસભાની ચૂંટણીઓમાં સત્તાધારી બીજેપીને હરાવવા જઈ રહ્યું છે. તો હવે મુખ્ય વિપક્ષી પાર્ટી કોંગ્રેસ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અને વિધાનસભા 2027ની ચૂંટણીઓની તૈયારીમાં અત્યારથી જ લાગી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. રાહુલ ગાંધીએ પોતાના ગુજરાત પ્રવાસની સંખ્યામાં જબરજસ્ત વધારો કરી નાખ્યો છે. કોંગ્રેસે એપ્રિલ મહિનામાં રાષ્ટ્રીય અધિવેશન ગુજરાતમાં યોજ્યું હતું, જેમાં દેશભરના કોંગ્રેસના કદાવર નેતાઓ ગુજરાત આવ્યા હતા અને થોડાક સમય પહેલા જ ગુજરાત કોંગ્રેસે જિલ્લા પ્રમુખોની ટ્રેનિંગ માટેની શિબિર જુનાગઢમાં યોજી હતી. આ છેલ્લા 6 મહિનામાં રાહુલ ગાંધીએ ગુજરાતમાં આવી પક્ષમાં નવો પ્રાણ ફૂંકવાનો પ્રયાસ કર્યો છે. રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસની ક્રોનોલોજી પર નજર કરીએ તો 7-8 માર્ચે શહેર જિલ્લા પ્રમુખો સંગઠનના હોદ્દેદારો સાથે 1 to 1 મુલાકાત કરી. 8મી અને 9મી એપ્રિલે કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનમાં હાજરી આપી. 15મી અને 16મી એપ્રિલે અમદાવાદ અને મોડાસામાં સંગઠન સૃજન અભિયાનનો પ્રારંભ થયો અને 26મી જુલાઈએ આણંદમાં 3 દિવસીય પ્રશિક્ષણ શિબિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને 12મી સપ્ટેમ્બરે જુનાગઢની પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપવામાં આવી. આમ હવે રાહુલ ગાંધીએ ગુજરાતમાં કોંગ્રેસ આગામી ચૂંટણીઓમાં સારું પ્રદર્શન કરે તે માટે જબરજસ્ત મહેનત શરૂ કરી દીધી છે. તો વિધાનસભા 2027ની ચૂંટણીઓ જીતવા માટે લોકસભા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી 2027માં દરેક વિધાનસભા બેઠકની મુલાકાત લઈ શકે છે. આ ઉપરાંત કાર્યકરના ઘરે રોકાશે અને તેમની સાથે આત્મીયતા વધારશે. સંગઠનના તમામ સેલના હોદ્દેદારો સાથે મુલાકાત કરશે. વોર્ડ પ્રમુખથી માંડીને પંચાયત અને પ્રદેશના હોદ્દેદારો સાથે ચર્ચા કરશે. આ ઉપરાંત ગુજરાતના સ્થાનિક મુદ્દાઓ પર વધુ ફોકસ કરવામાં આવશે. એટલું જ નહીં, બિહારમાં જેમ કોંગ્રેસે વિધાનસભાની ચૂંટણીઓ પહેલા વોટર અધિકાર યાત્રા કાઢી, તેમ ગુજરાતમાં પણ કોંગ્રેસ વોટર અધિકાર જેવી જ એક યાત્રા કાઢી શકે છે. તો હવે એ જાણીએ કે સૌથી મોટો પડકાર કોંગ્રેસ માટે શું હોઈ શકે છે, તો તે આમ આદમી પાર્ટી છે.
2022ની વિધાનસભાની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટીને 13% વોટ મળ્યા હતા અને 5 સીટો પર તેનો વિજય થયો, તો સામે કોંગ્રેસ પક્ષનો ખૂબ મોટા પાયે સફાયો થયો હતો. વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાના વિજય પછી સમગ્ર આમ આદમી પાર્ટીમાં ઉત્સાહનો માહોલ છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે પણ ગુજરાતમાં પોતાની સક્રિયતા વધારી દીધી છે. તેઓ પણ દરેક મહિને ગુજરાત આવી રહ્યા છે. આમ આદમી પાર્ટી પાસે મજબૂત સ્થાનિક ચહેરા છે, જેમ કે ચૈતર વસાવા, ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી, પ્રવીણ રામ વગેરે. તો હવે તો ભવિષ્યના ગર્ભમાં જ છે કે કોંગ્રેસ આગામી સમયમાં કેટલી સફળ થાય છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.